લોકડાઉનની વચ્ચે પરપ્રાંતીય લોકો માટે માદરે વતન જવા માટે સરકારે ખાસ વ્યવસ્થા કરી છે, જેમાં કોઈપણ પરપ્રાંતીય કલેક્ટર કચેરી અથવા તો વેબસાઇટ પરથી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ પોતાના વતન જઈ શકશે. જેના ભાગરૂપે અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન ખાતે અલગ અલગ વિસ્તારોમાંથી ત્રીસથી પાંત્રીસ જેટલી એસટી નિગમની બસો લાવવામાં આવી હતી અને અહીંયા તમામ બસો લાવ્યા બાદ અલગ અલગ રાજ્યોમાં મોકલવામાં આવી હતી.
કોરોનાની મહામારી વચ્ચે Gujarat તેમજ અમદાવાદમાં જે પરપ્રાંતીય શ્રમિકો જે ફસાયા હતા તેમના માટે સરકારે વિશેષ વ્યવસ્થા કરી હતી. પાછળના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. અમદાવાદના કાલુપુર ખાતેના દ્રશ્યો છે કે જ્યાં સરકારે જે ખાસ વ્યવસ્થા કરી છે, જેમાં ત્રીસથી પાંત્રીસ જેટલી જે બસો છે તે અમદાવાદ સહિત જે ગાંધીનગર છે, અડાલજ છે તેમજ અલગ અલગ વિસ્તારોમાંથી અત્યારે હાલ કાલુપુર ખાતે આવી પહોંચી છે. અહીંયા જે બસ છે તેને લાઇનસર ઊભી કરી દેવામાં આવી છે અને તબક્કાવાર જે લોકો છે તેમને અહીંયાથી આગળ જવા દેવામાં આવી રહ્યા છે. મહત્વની વાત છે કે અહીં લાવ્યા બાદ જે શ્રમિકો છે તેમને પાર્લેજીના બિસ્કિટ છે તે આપવામાં આવી રહ્યા છે અને અહીંયાથી આગળ મોકલ્યા બાદ તેમને યુપી તેમજ બિહાર તેમના પરપ્રાંતીયો જે અહીંયા ફસાયેલા હતા તેમને વતન પરત કરવામાં આવનાર છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બિરેન જાદવ, અમદાવાદ.